પેટલાદમાં ઉત્તરાયણ પર્વને લઈને ઘાયલ પક્ષીઓની સારવાર માટે શહેરના કોલેજ ચોકડી નજીક આવેલ પશુ દવાખાનામાં વર્ધમાન કરુણા ફાઉન્ડેશન petlad અને જૈન એલર્ટ ગ્રુપના સહયોગથી કેમ્પ યોજાયો હતો. ત્યારે સવારથી જ હોસ્પિટલ સ્ટાફ ગ્રુપના સભ્યો અને વન વિભાગના કર્મચારીઓના સહયોગથી ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. તેમજ મોટા પક્ષીઓ ઘાયલ થવાના બનાવ બન્યા હતા અને ટાંકા લેવા સહિતની સારવાર આપવામાં આવી હતી અને ઘાયલ પક્ષીઓને સલામત જગ્યાએ રાખવામાં આવ્યા હતા.
અહીંયા petlad કોલેજ ચોકડી વિસ્તારમાં પેટ વર્ધમાન કરુણા ફાઉન્ડેશન અને જૈન એલર્ટ ગ્રુપ petlad દ્વારા ઘાયલ અને ફસાયેલા પક્ષીઓના સારવારનો સુંદર મજાનો કેમ્પ કરવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વખતે પણ ઘણા વર્ષોથી આ કેમ્પ થાય છે અને ખરેખર પક્ષીઓ અને પશુઓને સરસ મજાની સારવાર મળે છે. આજે આયોજન કરનાર તમામે તમામ છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે. સાથે સાથે આજ રોજ સવાર સુધીમાં ચાર પક્ષીઓ પણ આવી ગયા છે, એમની સુંદર મજાની સારવાર કરી છે. એક વધારે ઘવાયેલું પક્ષી હતું જેને વધુ સારવાર માટે anand પણ મોકલવામાં આવ્યું છે. આવા નવા સુંદર મજાના સરસ મજાના કાર્યક્રમો થતા રહે અને બધા ખૂબ પ્રગતિ કરે.
હું Gujarat રાજ્યના વન વિભાગમાં વનરક્ષક તરીકે petlad રેન્જમાં ફરજ બજાવું છું. આજ રોજ કરુણા અભિયાન અંતર્ગત ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ અહીંયા petlad પશુ દવાખાને પક્ષી બચાવવા માટેનો કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં જૈન એલર્ટ ગ્રુપ petlad, વન વિભાગ petlad તથા અન્ય એનજીઓ દ્વારા પક્ષી બચાવવાની સુંદર અને સરસ કામગીરી કરવામાં આવેલી છે. આજ રોજ સવાર સુધી અત્યાર સુધી સવારથી અત્યાર સુધી ચારેક જેટલા મોટા પક્ષીઓને અહીંયા સારવાર આપવામાં આવી છે અને ત્યારબાદ તેની પુનર્વસનની બી કામગીરી કરવામાં આવશે.